DNTV, a leading local news channel of Vadodara.
Panchmahal જિલ્લાની જીવાદોરી સમાન એવા પાનમ ડેમના દરવાજાને બદલવાની કામગીરી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી છે. પંચમહાલ અને મહીસાગર જિલ્લાની સરહદોને જોડતા કેડ ડેઝર ગામની નજીક વર્ષ 1972-77 દરમિયાન પાનમ નદી પર પાનમ ડેમનું બાંધકામ શરૂ કરાયું હતું. પાનમ ડેમ બનીને તૈયાર થઈ ગયા બાદ તેનો સંપૂર્ણપણે ઉપયોગ કરવાનું શરૂ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ અંદાજિત 45 વર્ષના લાંબા સમયગાળા પછી પ્રથમવાર પંચમહાલ જિલ્લાની જીવાદોરી સમાન પાનમ ડેમના તમામ 10 ગેટ બદલવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. બંધ સુરક્ષા અંતર્ગત ડેમની સુરક્ષાને ધ્યાનમાં લઈ પાનમ યોજનાના યાંત્રિક વિભાગ દ્વારા રૂપિયા 6 કરોડથી વધુનો ખર્ચ કરીને 14.93 મીટર પહોળાઈ અને 11.28 મીટર ઊંચાઈ ધરાવતા ડેમના 10 જૂના રેડિયલ દરવાજા બદલી નવા દરવાજા બેસાડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. જેમાં એક દરવાજાને બદલવા માટે 1થી 1.5 માસનો સમય લાગશે, ત્યારે ડેમના તમામ દરવાજા બદલવાની કામગીરી આગામી 2 વર્ષથી વધુના સમયગાળામાં પૂર્ણ કરવામાં આવનાર છે. 127.41 મીટરની ભયજનક સપાટી ધરાવતા પાનમ ડેમમાંથી 36,405 હેક્ટર જેટલા વિસ્તારને સિંચાઈનું પાણી તથા જૂથ પાણી પુરવઠા યોજના મારફતે 137 જેટલા ગામોને પીવાનું પાણી તથા પંચમહાલ ડેરીને પાણી પહોંચાડવામાં આવે છે.
હાલમાં પાનમ ડેમ ખાતે ગેટ બદલવાની કામગીરી આશરે 45 વર્ષ બાદ હાથ ધરવામાં આવી છે. પાનમ ડેમનું બાંધકામ 1977માં પૂર્ણ થયું હતું. ત્યારબાદ સમયાંતરે ગેટની મરામતની કામગીરી કરતા હતા, પણ અત્યારે એની આયુષ્ય પૂર્ણ થતાં 45 વર્ષ બાદ ગેટ બદલવામાં આવી રહ્યા છે. ગેટની એક સાઇઝ કુલ 49 ફૂટ બાય 37 ફૂટ જેટલી છે. આ કામગીરી કુલ 36 મહિનામાં પૂર્ણ કરવાનું આયોજન છે, જેમાં હાલ એક ગેટ સંપૂર્ણપણે બદલી દેવામાં આવેલ છે. બીજા ગેટને બદલવાની કામગીરી પ્રગતિ હેઠળ છે, જે 30/5 પહેલાં પૂર્ણ કરી અને આ કામગીરી બંધ કરી પછી ચોમાસા પછી હાથ ધરવામાં આવશે, જે સમયાંતરે કરી અને 3 વર્ષમાં પૂર્ણ કરવામાં આવશે. જે મિકેનિકલ વિભાગ છે અમારા સિંચાઈ વિભાગનો, તેના દ્વારા કામગીરી હાથ ધરવામાં આવેલી છે, જેનો કુલ અંદાજિત ખર્ચ 6 કરોડ રૂપિયા જેવો છે, જે આર્યન કન્સ્ટ્રક્શન દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી રહેલ છે.
આનાથી પંચમહાલ ડેમથી મહીસાગરના લુણાવાડા તાલુકા, પંચમહાલનો ગોધરા, શહેરા તાલુકાના અને વડોદરાના સાવલી તાલુકાના કુલ 133 ગામોના 36,000 વિસ્તારને સીધો સિંચાઈનો લાભ મળે છે. એના ઉપરાંત બી હાઈ લેવલ કેનાલ દ્વારા બીજા 12,000 હેક્ટર, પાઇપલાઇન દ્વારા કુલ 200 જેટલા તળાવો ભરવાની યોજનાઓ અલગ અલગ પ્રગતિમાં હોય. આ ડેમ પંચમહાલ અને મહીસાગર માટે જીવાદોરી સમાન હોય, એનું મેન્ટેનન્સ કરવું ખૂબ જરૂરી છે અને આ કામગીરી વિભાગ દ્વારા સમાજ કરવામાં આવી રહેલ છે. મારું નામ રાહુલ રાઠોડ, કાર્યપાલક ઇજનેર, પાનમ યોજના વિભાગ.